આગાહી મુજબ જ સુરત જિલ્લામાં સવારથી મેઘરાજાએ ધબધબાટી બોલાવી. બે દિવસના વિરામ બાદ ફરીથી વરસાદ શરૂ થયો. કામરેજ, બારડોલી, ઓલપાડ, પલસાણા, માંગરોળ, ઉમરપાડા, માંડવીમાં કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો, જેથી રોડ ભીના થયા તો વાતાવરણમાં ઠંડક પ્રસરી. આ દ્રશ્ય પંચમહાલ જિલ્લાના છે, જ્યાં વહેલી સવારથી જ ગોધરા, મોરવા હડફ સહિત અનેક વિસ્તારોમાં વરસાદી જમાવટ કરી. ગોધરા શહેરમાં ક્યારેક હળવા તો ક્યારેક ભારે સ્વરૂપે વરસાદ વરસતા માર્ગો પાણી પાણી થયા અને નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણીના યોગ્ય નિકાલના અભાવે પાણીનો જમાવડો થઈ રહ્યો છે. હાલ જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે, જેનાથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. બીજી તરફ ભાવનગર શહેર અને જિલ્લામાં વરસાદ વરસ્યો. વાઘાવાડી, કાળિયાબીડ, સુભાષનગર, ઘોઘા સર્કલ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડતા શહેરના માર્ગો પરથી પાણી વહેતા થયા.
સંત સરોવર સંત સરોવર ખાતે
આ તરફ ગાંધીનગરમાં સંત સરોવરમાં પાણી છોડાતા ચેતવણી આપવામાં આવી છે. ઉપરવાસમાંથી પાણીની આવક વધતા તંત્રએ નાગરિકોને નદી કિનારે ન જવા અપીલ કરી.
નદી ભયજનક રીતે વહેતી હોય, કોઈ પણ આવી કોઈ પ્રવૃત્તિ તો કાયદેસર જાહેરનામા ભંગ સંબંધિત ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ક્યુઆર કોડ સ્કેન કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ એટીન એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.